હા હે, ગાંડી આવે છે. હું ગાંડો, ઈ ગાંડી. આ તો ગાંડીને ફોન લાવીને આમ વાડિયું બાજુ લઈ જાવી છે. હે ગાંડી, તારે ગુલ્ફી ખાવી છે? તો હેઠે બે, હેઠે બે. હાલે હાલે ગુલ્ફી હાલે, ખા ગુલ્ફી ખા, ગુલ્ફી ખા, ખા ગુલ્ફી ખા.
હજે ગુલ્ફી દે.
હજી ખાવી? તો સમજો, તારે આમ વાડિયું બાજુ આવવું પડે, અહીંયા તને તારે જેટલી ખાવી હોય ને એટલી ગુલ્ફી ખવડાવીશ. હાલ હાલ. હા હા, પટી જાય પટી જાય. તારે ગુલ્ફી જોઈએ ને જી? હા, હેઠી બેસા દઉં હો, હેઠી બેસા.
મૂકી દે, મૂકી દે, મૂકી દે.
મજા આવી ગઈ, મજા આવી ગઈ.
હજે ગુલ્ફી દે.
તારે ગુલ્ફી જોતી હોય ને તો કાલ આવજે, કાલ તારે જોતી એટલી ગુલ્ફી દઈશ. મજા આવી ગઈ, મજા. હે ગાંડી, મારી વાત સાંભળ, આ વાત કોઈને કહેતી નહીં, નકર મારી નાખીશ.
ઓય ગાંડી, પીરે તો આ લે લે, એની માને આ ગાંડીના તો લગન નથી થયા, તો આ તમારી બેટી પ્રેગનેટ છે. આ પ્રેગનેટ ક્યાંથી? એ મને નક્કી કાંઈક ડાયરમાં કાળું લાગે છે. એ ગાંડી, તને આ પ્રેગનેટ કોને કરી?
ઈલુ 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 ઈલુ.
લે કે ઈલું ઈલું ઈલું. ગામના બોલાવવા પડશે. હા ગામના, અહીંયા હાલો, ગાય ઘા અહીંયા હાલો, આવો.
શું કંકુમાર આડું પડે, શું થયું?
આમ જોને બટા ટીટિયા, આ ગાંડીના હજી લગન નથી થયા, એને કોકે પ્રેગનેટ કરી નાખી.
એટલે એ એની માને, આ તો હા શું કા પ્રેગનેટ છે? આને કોને પ્રેગનેટ કરીએ એને પૂછો ને.
એને પૂછ્યું તું, હમણાં જોજો. ઓય, તને આ પ્રેગનેટ કોને કરી?
ઈલુ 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 ઈલુ.
આ કે છે જો ઈલું ઈલું ઈલું.
એ તો હવે આનું શું કરશું? હે
શું કરવું?
આમ જો, એક કામ કર, આનું છે ને કાંઈ ન કરે, આ ડાયરમાં નક્કી કંઈક કાળું લાગે છે. આમ જો, એક કામ કર, પોલીસ વાળાને ફોન કરી દે.
એ તમારું હાસુ હો, જો પોલીસ વાળાને ફોન કરું.
મારો બેટો આવો કયો હશે કે ગાંડીને પ્રેગનેટ કરી નાખી.
હાલો સાહેબ, તમે ગાયો ગા ફતેપુરમાં આવો. અરે નો થવાની થઈ ગઈ, ઇમરજન્સી કેસ છે, ગાયો ગા આવો. એ હા ભાઈ સાહેબ આવે છે, હાલો આપણે આગળ જાય. હાલો હાલો બધાય.
હાલો
હાલે ગાંડી,
હાલે.
આવો માણા કોણ છે?
જવા દે જવા દે, કઈ ખા ઇમરજન્સી કોલ આવ્યો છે. શું થયું હશે? બાજાર નો હોય તો સારું. હે, શું થયું? કોને ફોન કર્યો તો?
સાહેબ મેં ફોન કર્યો હતો. આ જુઓ અમારા ગામની ગાંડી, આના લગ્ન નથી થયા અને પ્રેગનેટ થઈ ગઈ, જુઓ.
આના લગ્ન ને ત્યાં ગાંડી પ્રેગનેટ થઈ ગઈ.
હા
અરે બાપ રે, આ કરી કોને?
સી ખબર,
હે ગાંડી, આ કોણ કરી ગયું?
હું નહીં કહું.
લે, આ તો કે હું નહીં કહું. તો તારું બાપુ મારે કોને પૂછવું?
હું નહીં કહું.
એટલે આ તો હાવ સક્રમ છે. હવે આમથી નહીં કેવું, મારે શું કરવું? ગામનાને પૂછવું. હે, કોને કરી આને પ્રેગનેટ?
મને નથી ખબર સાહેબ.
હાસુ બોલ, હાસુ બોલ, હાસુ બોલ, હાસુ બોલ.
સાહેબ હા શું કહું છું? ઓય બાપા રે, સાહેબ હા શું કહું, મને નથી ખબર.
હે હાલ, કોને કરી આને પ્રેગનેટ?
સાહેબ મને નથી ખબર.
મારા દીકરા બોલો માનતાય નથી, શું કરવું?
એ સાહેબ, શું થયું? આ કેમ બધાને મારો હો?
અરે આ તમારી ગામની ગાંડી પ્રેગનેટ છે અને કોઈને કરી કોઈ કહેતું નથી, તેમને કરીને.
ના ના હો સાહેબ.
હાસુ બોલ,
સાહેબ મેં ન કરી. ઓય બાપા, નથી કરી.
હાસુ બોલ.
સાહેબ, મને ખબર નહીં.
હવે આ માનતા નથી સાહેબ, આનું શું કરવું?
સાહેબ, એક કામ કર્યું હોય તો આ બધાને હોસ્પિટલે લઈ જવી અને આ ગાંડીની લોહી લેબોરેટરી અને આખા ગામની લોહી લેબોરેટરી, પછી એ લોહી મેચ કરી અને પછી ખબર ન પડી જાય કે આ પ્રેગનેટ કોને કરી છે.
એટલે એ સાચું, એ આઈડિયો તો મારા દિમાગમાં આવ્યો નહીં. બરોબર છે. હાલો હાલો બધો દવાખાને, બધાનું લોહી લેવાનું છે અને લોહી લેબોરેટરી કરવાની છે અને પછી આ ગાંડીની લોહી લેબોરેટરી કરવાની છે, પછી લોહી મેચ કરવાનું છે, પછી ખબર પડી જશે કોને પ્રેગનેટ કરી. હાલો હાલો તમે મને હાલો હાલો દવાખાને ભેગા થાઓ, દવાખાને હાલો કાંઈ.
ઓય બાપા.
હાલ મારા દીકરા કાંઈ રીત ગાંડીને પ્રેગનેટ કરી નાખી. બોલો હાલો હાલો કાંઈ.
એ મોટા ભાઈ ગાંડા,
બોલ બોલ નાના ભાઈ ગાંડા બોલ.
તે આઠ મહિના પહેલા ઓલી ગાંડીને પ્રેગનેટ નથી કરી?
હા,
તે ગામનાને ખબર પડી ગઈ છે અને પોલીસ વાળાને ફોન કર્યો, તું ભાગી જા એકદમ ગાંડા.
<laughs> એમ કાંઈ ખબર ન પડે અને મારા ઉપર કોઈ ડાઉટ ન કરે. જાવ તમે જાવ, એમ કાંઈ ન થાય.
એટલે ગાંડા હાલ, આ તો નહીં ભાગે મોટો ગાંડો, આપણે બે ભાગી જાવી એકદમ હાલ.
<laughs> તમે તો હા બીકણા છો. <laughs> એમ કઈ થોડી ખબર પડે.
સાહેબ, આ પોલીસ વાળાના ગામના શું આપણા હોસ્પિટલ આવે છે?
શું ખબર, આવા દે હમણાં પૂછી લેવી.
હાલો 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 તમારી માને હાલો. મારા દીકરા એવી ના મુવા કઈ ખબર પડતી નથી. ડોક્ટર સાહેબ મારી હરખી રીતે વાત સાંભળો.
હા,
આ બધાને મારતો મારતો એટલે લાયો હોવ. આ છે ફતેપુરની ગાંડી અને આને કરી નાખી છે પ્રેગનેટ. હવે કોને કરી માનતાય નથી અને ગાંડીને પૂછું તો કહેતી નથી. એટલે આ બધા જુવાનિયાની લોહી લેબોરેટરી કરવાની છે અને પછી આ ગાંડી હારે લોહી મેચ કરવાનું છે. પછી કોને પ્રેગનેટ કરી ખબર પડી જશે ને?
તરત ખબર પડી જાય સાહેબ, પાકું.
પાક્કું. અને આમ જો આ ગાંડી કહેતી નથી ને એટલે આ લપ છે, જોજો હમણાં કહેતી જ નથી. એ ગાંડી કહી દે ને આ કોને પ્રેગનેટ કરી.
હું નહીં કહું.
જો હવે આટા સક્રમ છે એને મારે ફાયદો નથી, શું કરવું?
કાંઈ વાંધો નહીં, આમાં તમ તારે ખબર પડી જશે.
હા તે વાંધો નહીં. લેવા મણો લોહી લેવા મણો. હાલો આવો ફટાફટ.
હાલે નામ બોલ.
હોમો. આવડા છોકરા તો કઈ ના કઈ કાંઈ નક્કી નથી ભાઈ, સમય એવો છે. અને આ રહ્યો ને એ આ ગામનો વાંઢો છે, અને આવું કામ વાંઢા બહુ કરે, એટલે આનું લોહી તો હરખું લઈ ગયો. દે મારો દીકરો
નામ બોલ.
ટીટો.
ટીટો.
હા.
અને જો અહીં મેરે હું નામ?
કરશનભાઈ.
કરશનભાઈ. આયો ને આ ગામનો બીજો વાંઢો હોય, એટલે આનું લોહી હરખું લઈ ગયો.
ઓય બાપા,
કાકા
ખોલાય હાથ.
ઓય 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 ઓય.
હું નામ હે?
કાળુ.
કાળુ. હલો બાપા,
મેઘાભાઈ ખોડાભાઈ માલિકિયા.
સાહેબ આને તો લોહી જ નથી.
લોહી જ નથી તો હવે આ કામ થોડું થાય.
ના.
બાપા તમે નિર્દોષ છો હો, જાઓ.
બોલ નામ.
રામુ. કોણ બાકી રહ્યું હવે? હજી તો ઘણા બાકી છે. હાલો ડોશમાં, હાલો હાલો. હા હા,
અરે સાહેબ આ ડોસમાં થોડા પ્રેગનેટ કરે.
એટલે ઈ હાસુ આ બધું ભૂલાઈ જાય છે કેસ કબાડામાં. હવે પૂરું ને
અય ગાંડી હાલ.
સાહેબ? ગાંડી ને ગાંડી એને એને થોડી પ્રેગનેટ કરે.
અરે સાહેબ આનું લોહી મેચિંગ કરવું પડે ને હમે હમે.
એટલે હા હા બરોબર છે. હાલ ગાંડી હાલ.
તારું નામ બોલ.
ગાંડી.
ગાંડી બેન કેવા?
રખડું.
અરે બાપ રે, રખડું અટક છે ગાંડી બેન, રખડું. કેટલી વાર લાગશે?
હમણાં પાંચ મિનિટમાં.
પાંચ મિનિટમાં? જા હાલો, પાંચ મિનિટમાં હું ઘડીક અહીંયા થોડીક પૂછપરછ કરી લઉં. ગામના જેટલા વાંઢા હોય એ આગળ બી આવે. મારા દીકરા વાંઢા, આવો તમારી માને. તમારો દાંત છે બોલો આમાં.
ના સાહેબ, અમે કાંઈ નથી કર્યું.
હાસુ બોલ,
સાહેબ નથી કર્યું બાપ ના હમ. ઓય બાપા.
હાસુ બોલ,
સાહેબ હા શું કહું? ઓય બાપા રે.
હાસુ બોલ. તમારી માને હમણાં રિપોર્ટમાં નામ આવશે ને એટલે મારી માને તોડ નાખીને ફાંસી દઈશ. હાસુ બોલો.
સાહેબ હા શું કેવી છે?
એ ગાંડી હાલ ને. આમાંથી એક હતા, આમાંથી એક હતા.
હું નહીં કહું.
લે નહીં કે? અરે બાપરે, જાઓ રિપોર્ટ આવવા દો, રિપોર્ટ આવવા દો. હમણે હમણાં તમારો વાળો તમારી માને. હા રિપોર્ટ આવી ગયો.
અરે સાહેબ
આવી
એક મેચિંગ થયું નહીં.
આમાંથી એકેય મેચિંગ ન થયું,
એકેય મેચિંગ ન થયું.
એટલે કે આમાંથી પ્રેગનેટ કોઈએ નથી કરી.
કોઈએ નથી કરી.
અરે બાપ રે, તો
એક એક ટીપુ છે ને મેળવ્યું પણ તોય મેચિંગ ન થયું.
તો આ પ્રેગનેટ કરી કોને?
શું ખબર સાહેબ.
મારો દીકરો, આ તો ઊંધું પડ્યું. આમાંથી પ્રેગનેટ કરનાર કોઈ નથી. હે, બીજા તમારા માણસ તમારા ગામના ક્યાં રહે?
સાહેબ, બીજા બધા મુંબઈ રહે છે.
અરે બાપ, બીજા બધા મુંબઈ રહે છે, તો એ તો કાંઈ પ્રેગનેટ કરવા આવે નહીં.
હા.
તો હવે શું કરું? હવે આ ગાંડીને જ ફોલાવી પડશે અને એની પાસે જ પૂછવું પડશે. હે ગાંડી, હે હું બધાને તડકાના હેરાન કરે, કઈ દે ને કોને કરી પ્રેગનેટ?
હું નહીં કહું.
હે, આને કઈક લાલચ દેવી પડશે. એ કઈ ખાવાનું છે? આ
અહીંયા સાહેબ શું ખાવાનું હોય?
પૈસા પૈસા છે?
પૈસા છે પાછા હજાર.
પૈસા લાવો ને, પૈસાની લાલચ કોને ન લાગે. પચાસ હજાર હે?
હા,
વાંધો. ગાંડી, જો તું કહી દે કે આ તને પ્રેગનેટ કોને કરી, તો હું તને આટલા પૈસા આપીશ, આટલા. હાલે.
હું કહી દેતા પૈસા મારા.
હા, હે ક્યાં હે?
તો હાલો દેખાડું. હાલો મારી હારે.
હે, આ પ્રેગનેટ કરી એ તો મને દેખાડીશ.
હા,
મારી દીકરી તારી મને તો તડકાના શું હેરાન કર્યા? હમથી હમથી આ લોહી લેબોરેટરી બધું ડોક્ટર ને બધાને હેરાન કર્યા. હે હાલો હાલો, દેખાડ્યા છે, હાલો ને ભૂલી જાય છે હમણે પાછી.
એ સાહેબ આના પૈસા તો દેતા જાવ.
એના પૈસા એના પૈસા આમાં જ દઈ દે. લાય
તો નહીં દેખાડું.
લે, તો કે નહીં દેખાડે. હવે હું કરવું? એક કામ કરો, એના પૈસા હું ગૂગલ પે કરી દઉં. નંબર બોલો.
રેડી.
રેડી ને?
ના
આવી ગયા, જોઈ લેજો. અને આમ જો આ ભૂલી જાય ને એ પેલા એમને લઈ જાય હો. હાલે તારી મને હાલ.
સાહેબ, તમે મને બહુ માર્યો ને તે મને તાવ ચડી ગયો. હું ડોક્ટર સાહેબ પાસે દવા લઈ લઉં.
હા હા લઈ લે, તું તો નિર્દોષ છો. અરે ખોટો માર્યો. એ હાલે હાલ તું આમ. મારી દીકરી, હાલો ગાયે ગાય નકર ભૂલી જાય છે હમણે.
દવા દઈ દો સાહેબ.
આલે હાંજ હવાર લીજે, એક એક ઢાંકણું લાય બાસો રૂપિયા.
હાલ હાલ દેખાડ. બોલો, હેરાન કરી નાખ્યા. મારે કેટલા કેસ છે અને અહીંયા હું હજી અહીંયા ફતેપુરમાં રખડું છું. હાલ હાલ કાંઈ કા
આ તો ઈ.
આ ગાંડા ઈની માને મારો દીકરો પ્રેગનેટ કરીને તો આ બે બેટો રોટલો ખાય.
હા.
હે તારી મને આ ગાંડીને પ્રેગનેટ તે કરી હે?
મજા આવી હતી, મજા.
હે તારી મને તારી મજામાં બધાને હવારની તડકાના હેરાન થાય, લેબોરેટરી કરીને કેટલું કર્યું ને તું આ મજાનો દીકરો થાય.
તારી મારે મારો માર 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 માર. આખો રાખો તું, આખો. હા, જેલમાં ઊભો થા, ઊભો થા. જેલમાં જઈને ફાંસી દઈ દેવી. એ ગામના, તમારો બાપ આ હતો. હાલો, એટલે જેલમાં જઈને ફાંસી દઈ દેવી. હાલ.
સાહેબ ઉભા રહ્યો તો આપણે આ ગાંડાને ફાંસી દઈ દઈશું તો આ ગાંડીનું અને છોકરાનું કોણ?
એટલે મેં તો એ હાસુ, હું કોણ? ગાંડી હાસવ છે? લે પૂછજો. એટલે તું હાસવી આ છોકરાને? નહીં હાસવી. હે તો આનું શું કરવું? હા, એક આઈડિયો હે, સમજો.
હમ હા.
આ બધું આને જ કર્યું હે, તો બે ના લગ્ન કરાવી દે. આમ આમ થાય નાચ ભાઈ છે ને બે ગાંડા ગાંડા. હા બરોબર. એ ગાંડા લગ્ન કરીશ ને? આજે આ છોકરાને માન હાસવીશ ને? વાહ ગાંડા વાહ, એમ તો ડાયો હે. એ હાલો, આ મંદિરમાં જઈને લગ્ન કરી દે. હાલો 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 હાલો. કાંઈ ક્યાં
ગુલ્ફી હાલ, અહીંયા જઈને ખવડાવ, ચાલ.
બોલતે અહીંયા દેશી. હાલો હાલો હાલો.